મને લાગ્યું કઈ કોઈ ચોરાઈ લઈ ગયું યાર, એટલા માટે મેં કીધું શું થઈ ગયું કે કોઈ ચોરાઈ લઈ ગયું કે કોઈ તોડીને કંઈક ખોઈ ગયું યાર, બરાબર? કઈનો કઈ બોલું છું. Hey guys, welcome to my YouTube channel. તમારું સ્વાગત છે એકવાર ફરીથી મારી યુટ્યુબ ચેનલ. તો આજે આપણે ખરા ને કંઈ કામ ધંધો કંઈ છે જ નહીં ગાઈસ, કેમ કે આજે છે ગાઈસ મંગળવાર. મંગળવાર લાઇટ જ નહીં હોતું અમારા ઘરે. સિટીમાં એવું જ થાય કે સિટીમાં કે ગામડામાં ઓછું થતું હશે, પણ સિટીમાં મંગળવાર હોય એટલે લાઇટ જતી રહે આપણે. તો આજે તો લાઇટ જતું રહ્યું છે, ચાર્જિંગ કશું છે ને મોબાઈલમાં. મેં કીધું તમને કહી દઉં બરાબર કે લાઇટ નથી અમારા ઘરે. તો ગાઈસ આજે તો વ્લોગ બનાવતા બનાવવા કેટલા વાગ્યા કહું તમને, 11-12 વાગ્યા. નહીં તો અમારો વ્લોગ ચાલુ થઈ જાય અત્યારે. તો આજે બહુ લેટ થઈ ગયું. બીજું તો ગાઈસ તો બોલો કઈ બીજું તમારે શાંતિ છે ને? અને આપણે ગાઈસ આ વેલ ઉગી ગઈ છે, તમને ઉગી ગઈ એટલે કે મેં તમને બતાવી હતી ખબર છે, આગલા વિડીયોમાં ના જોઈએ તો જુઓ તમે. વેલ બતાવી હતી મેં ત્યારે કેટલી નાની હતી ને હવે જુઓ કેટલી મોટી થઈ ગઈ છે. જુઓ આટલી મોટી થઈ ગઈ છે ગાઈસ, જુઓ હજી તો મોટી થાય જ છે. એને આપણે કુંડ લાવીશું, મોટું મોટું કુંડ એટલે કે કુંડ હોય ને, કુંડ તમે જોયું હશે, કુંડ પેલું આવે એની અંદર આપણે વેલ એ કરી દઈશું. લાવીએ ત્યારે બરાબર, લાવીએ ત્યારે પાછું એક વિડીયો બનાવી દઈશું બરાબર. મજા આવશે, મજા આવશે એટલે કે એવું કે મજા આવશે વિડીયો બનાવવાની, મને બી મજા આવશે, તમને જોવાની મજા આવશે એટલે બરાબર. તો ગાઈસ હવે આપણે ખાઈ લઈએ. મેં ખાઈ લીધું છે, તમે ખાઈ લો બરાબર. મેં તો ખાઈ લીધું છે, કઈનો કઈ બોલું છું. હા તો ગાઈસ તમે ખાઈ લો, ખાતા જશો તમે, ખાતા જઈને વિડીયો જોતા હશો. ના નહીં ખાતા તમે, નહીં ખાતા ખાતા નહીં જોતા તમે, ખાતા ખાતા જોઈએ યાર, મજા આવશે વિડીયો જોવાની. આપણે પેલી બાજુ અત્યારે જઈએ બોલો તમે એકવાર, એક પેલું છે ને ત્યાં જવાની બહુ ઈચ્છા થાય છે મને. પાછળ જઈએ આપણે, તમે કોમેન્ટ કરો જઈએ એકવાર ફરીથી આપણે એક્સપ્લોર કરીએ બરાબર. તમે કહેતા હોય તો જઈએ આપણે. એક બીજું બી આપણે ગોધરાની અંદર એક મંદિર છે જે બંધ છે હમણાં, ત્યાં બી જઈશું. તમે કોમેન્ટ કરો તો બરાબર. આગલા વિડીયો આપણે મૂક્યો તો આઈટીઆઈ વાળો, એને લાસ્ટમાં આપણે ખરું ને મેં તમને કીધું હતું કે આ એક મંદિર છે જેને બંધ કરાવવામાં આવ્યું છે, એટલે આવ્યું છે એટલે મને કંઈ એટલું બધું કંઈ ખબર નહીં, પણ એ મંદિર હમણાં બંધ છે લગભગ. તો આપણે ત્યાં કદાચ જવાનું થશે, જઈએ તો તમે કોમેન્ટ કરશો તો આપણે જઈશું બરાબર. એ મંદિર પર એક્સપ્લોર કરશું, તમને બતાવીશું મંદિર કેવું કેવું છે, અંદરથી કેવી રીતના છે, બહારથી કેવી રીતના છે બરાબર. તો તમે કોમેન્ટ કરો એકવાર, આપણે જઈશું ત્યાં. આ એક આપણી નાની વાડી છે, ત્યાં ખરું ને આપણે કંઈક સીબડું કંઈક જોયું હતું ખબર, તમે જોયું હશે સીબડું. આપણે જોવા જઈએ કેટલું મોટું થયું કે કોઈ ચોરાઈ લઈ ગયું શું ખબર. આપણે જોવા તો જઈએ નીચે. આજે આપણે કઈ જગ્યાએ જવાના નહીં તો આપણા ઘરનું એ રીતના બ્લોગ બનાવશું બરાબર. તમે ખાલી જુઓ નીચે જઈએ હવે, પછી જોઈએ. સીબડું કોઈ ચોરી કરી લીધું કે દેખાતું દેખાતું કઈ છે નહીં ગાઈસ મને, બરાબર? ચોરી થઈ ગયું એટલી વારમાં. ચોરી થઈ ગયું ગાઈસ, સીબડું ચોરી થઈ ગયું ગાઈસ મારું. હવે કઈ જવાનું કઈ હે રાખ ગયું નહીં યાર, છે જ નહીં હવે, ચોરી થઈ ગયું. અરે છે ગાઈસ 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 ગાઈસ, મળ્યું મળ્યું મળ્યું, આજ છે ગાઈસ સીબડું. હા હા, અચ્છા અચ્છા અચ્છા. મને લાગ્યું ગાઈસ કોઈ ચોરાઈ લઈ ગયું યાર, એટલા માટે મેં કીધું ચોરી થઈ ગયું છે. છે ગાઈસ, આપણે હવે સીબડું ખાઈ લઈએ, બરાબર? તમને બતાવું, આપણે ગોધરાની અંદર આપણે બનાવી દીધું હતું, બનાવી દીધું હતું એટલે કે ગાઈસ ઉગી ગયું હતું એમ, રોપ્યું હતું આપણે અને ઉગી ગયું તો થઈ ગયું આપણે, બરાબર? આપણું કામ તો થઈ ગયું ગાઈસ. એથી કાપશું આપણે હવે. ગાઈસ મારી જોડે કોઈ કેમેરો પકડવાવાળું છે ને નહીં, એટલે આ રીતનું કાપવું પડશે મારે. વાહ ગાઈસ, બહુ જ મસ્ત લાગે છે. આપણે માર્કેટમાંથી જે લાવીએ છીએ ને એવું જ લાગે છે, પણ આપણે ઘરે ઉગી ગયું, બરાબર? રોપ્યું હતું તો ઉગી ગયું. મેં મમ્મીએ તોડી લીધું, મને ખબર નથી, મને તો લાગ્યું હતું કોઈક ચોરી થઈ ગયું કે કોઈક ચોરાઈ લઈ ગયું કે કોઈક તોડીને કંઈક ખાઈ ગયું લાગે, બરાબર? હું તો જોયો પાછળ આપણે ગયા હતા, જોયું, મેં કીધું નથી, મેં કીધું પતી. પણ આ તો મમ્મી લઈ આવી હતી, મેં તો હમણાં રસોડામાં આવ્યો તો જોયું, મેં કીધું છે છે. આપણે ટેસ્ટ કર્યો, પણ આપણે મસ્ત લાગે છે. આપણે માર્કેટમાંથી લાવીએ ને બસ એવું જ સેમ લાગે છે. આપણે ઘરે ઉગ્યું હતું, બરાબર? તો આપણે ખાઈએ છીએ. બાકી તમે એ બ્લોગ ના જોયો, આપણે પાછળ એક વાડી છે, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, તમે જોઈ લેજો, બરાબર?
તો ગાઈસ, એ ખાતા ખાતા બજારમાંથી આવી ગયું ચકટું, અરે સોરી ગાઈસ, ચકલું કે ખમણ. ગાઈસ, ખમણ ખાવું ગયું આજે તો હું. <laughs> તો ગાઈસ, ખમણ ખાઈ લઈએ આપણે, પછી આપણે જઈએ ઢાબા ઉપર, બરાબર? પછી આપણે બ્લોગને એન્ડ કરીએ. ચાલો, મને ખાઈ લેવા દો એટલી વાર સુધી. તો ગાઈસ, આપણે આવી ગયા છે હવે ઢાબા પર. આવી ગયા એટલે કે જઈએ છીએ આપણે, એટલે આવી બી ગયા આપણે, બરાબર? તો તમે વ્યૂ, આ ઉપરનું તમે વ્યૂ જોઈ શકો છો. આજે વાતાવરણ થોડુંક સારું છે, કેમ કે વાદળના લીધે થોડું સારું સારું લાગે છે, કે તાપના લીધે, તાપ બહુ લાગે ને એના લીધે મજા નહીં આવતી. તો તમને ઉપરથી બતાવો, ઉપરથી વ્યૂ કેવું દેખાય છે, ખાલી જુઓ તમે ઉપરથી.
જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક બીજા વ્લોગમાં, બરાબર? આવનારો વ્લોગ આવશે એ કદાચ નવરાત્રિનો બી હોઈ શકે, બરાબર? તમે કોમેન્ટ કરો, બરાબર, કયો વ્લોગ આવી શકે છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક ફરીથી બીજા એક નવા વ્લોગમાં, બરાબર? આજના માટે બસ આટલું. જય હિન્દ.